નમસ્કાર દર્શક મિત્રો, જીએસટીવી અને the HB Kapda group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે શરૂ થયેલા પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું શ્રેયસ ભાવસાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર આંકડાશાસ્ત્ર અગાઉના એપિસોડ્સમાં આપણે ચાર પ્રકરણ પૂરા કરી દીધા છે અને આજે આપણે અગત્યના બે પ્રકરણ નિદર્શન પદ્ધતિ અને સંભાવના એ બે ચેપ્ટર્સની આપણે અહીંયા ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ નિદર્શન પદ્ધતિની આપણે વાત કરીએ તો નિદર્શન પદ્ધતિનો ગુણભાર દસ માર્ક્સ છે. એમસીક્યુમાં એક પ્રશ્ન, એસક્યુમાં એક પ્રશ્ન, બે માર્ક્સનો એક પ્રશ્ન સેક્શન સીમાં અને સેક્શન ડીમાં ત્રણ ત્રણ માર્ક્સના બે પ્રશ્નોને સામાન્ય રીતે એમાં ત્રણ ત્રણ માર્ક્સના બે દાખલા પૂછાતા હોય છે. જો આ એપિસોડ તમે ધ્યાનથી નિહાળશો તો તમે સરળતાથી તે દસમાંથી દસ માર્ક્સ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, અગિયારમા ધોરણમાં તમે માહિતીનું એકત્રીકરણ ચેપ્ટર ભણી ગયા છો અને એમાં સમષ્ટિનો અર્થ તમે સમજ્યા હતા કે તપાસ હેઠળ આવરી લેવામાં આવતા તમામ એકમોના સમૂહને સમષ્ટિ કહે છે. પરંતુ દરેક જગ્યાએ સમષ્ટિ તપાસ શક્ય હોતી નથી. દાખલા તરીકે બ્લડ ટેસ્ટ કરવાનો હોય તો આપણે બધું બ્લડ કાઢીને ટેસ્ટ કરી શકતા નથી. દાખલા તરીકે ઘરે મમ્મી ખીચડી કે ભાત બનાવતી હોય તો એ ભાત કે ખીચડી સીજી છે કે નહીં તો એ બધી ખીચડી દબાઈને ચેક કરતી નથી, પરંતુ એમાંથી અમુક દાણા લેશે, એ દાણા લઈને ચેક કરશે, જો એ દાણા સીજી ગયા હશે તો એમ માની લેશે કે પૂરેપૂરી ખીચડી સીજી ગઈ છે. તો અમુક સંજોગોમાં સમષ્ટિ તપાસ શક્ય હોતી નથી. દાખલા તરીકે જ્યાં ખર્ચ વધુ થતો હોય, એકમોનો નાશ થતો હોય, તો તે સંજોગોમાં આપણે નિદર્શ તપાસ કરવી પડે છે. તો નિદર્શ તપાસ કરવાની ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ, સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ, પદિક નિદર્શન પદ્ધતિ, ગુચ્છ નિદર્શન પદ્ધતિ, દ્વિતબક્કા નિદર્શન પદ્ધતિ. પરંતુ આપણા અભ્યાસક્રમમાં ફક્ત બે પદ્ધતિઓ છે, એક સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ અને એક સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ. તો સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિની વાત કરીએ તો સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિમાં બે પ્રકાર પડે છે, એક લોટરીની રીત અને એક યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત. તો લોટરીની પદ્ધતિમાં સૌપ્રથમ જે સમષ્ટિના એકમો હોય તેને ક્રમ આપવામાં આવે છે, પ્રાકૃતિક સંખ્યા પ્રમાણે એક, બે, ત્રણ એ પ્રમાણે તેની ચિઠ્ઠીઓ બનાવવામાં આવે છે. તેની ચિઠ્ઠીઓ સમાન રંગ, સમાન કદ, સમાન આકારની હોવી જોઈએ. ત્યારબાદ તે ચિઠ્ઠીઓને એક વાસણમાં કે એક પાત્રમાં મૂકવામાં આવે છે અને તેને મિશ્ર કરવામાં આવે છે. ત્યારબાદ જેટલા એકમો નિદર્શ તરીકે પસંદ કરવાના હોય તેટલી ચિઠ્ઠીઓ કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા અથવા યાંત્રિક હાથ દ્વારા તે નિદર્શ તરીકે પસંદ કરવામાં આવે છે. લોટરીની પદ્ધતિ એ નિદર્શ પસંદ કરવાની એક પ્રચલિત રીત છે અને સરળ રીત છે. આનો મુખ્ય ફાયદો એ છે કે આમાં કોઈ પણ પ્રકારનો પક્ષપાત કે પૂર્વગ્રહ રહેતો નથી. પણ આની એક મુખ્ય મર્યાદા એ છે કે આમાં એકમોની સંખ્યા વધારે હોય ત્યારે નિદર્શ પસંદ કરવાનું જે કાર્ય છે અને ચિઠ્ઠી બનાવવાનું કાર્ય છે એ કંટાળાજનક બને છે.
વિદ્યાર્થી મિત્રો, લોટરીની પદ્ધતિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પદ્ધતિ છે અને બે માર્ક્સની અંદર એની થિયરીમાં એ ટૂંકનોંધ તરીકે પ્રશ્ન પૂછી શકાય, તો ખાસ ખાસ યાદ રાખવું. અને ઉપરાંત એસક્યુમાં પણ નિદર્શ પસંદ કરવાની પ્રચલિત રીત કઈ છે, સરળ રીત કઈ છે એવો પ્રશ્ન પૂછી શકાય, તો લોટરીની પદ્ધતિ એ આન્સર યાદ રાખવો. હવે લોટરીની પદ્ધતિની મર્યાદાને કારણે એક બીજી પદ્ધતિ અસ્તિત્વમાં આવી, જેને કહેવાય છે યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત. તો યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત એ નિદર્શ પસંદ કરવાની વૈજ્ઞાનિક રીત છે. યાદ રાખો, વૈજ્ઞાનિક રીત શબ્દ પૂછાય છે ત્યારે તમારે લખવાનું છે યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીત, અને સરળ રીત પૂછાય છે ત્યારે લખવાનું છે લોટરીની રીત. હવે યાદચ્છિક સંખ્યાના કોષ્ટકની રીતમાં સૌ પ્રથમ યાદચ્છિક કોષ્ટક ઓગણીસો ને સત્યાવીસમાં પ્રોફેસર એલ એચ સી ટિપેટ નામના એક ગણિતશાસ્ત્રીએ આપ્યું. એમસીક્યુમાં ઘણી વખત બોર્ડમાં પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. ઓગણીસો સત્યાવીસ એલ એચ સી ટિપેટ. આ ઉપરાંત ફિશર અને યટ્સના કોષ્ટકો, અમેરિકાની રેન્ડ કોર્પોરેશન સંસ્થાના કોષ્ટકો, આ ઉપરાંત રાવ, મિત્રા અને મિથાઈના કોષ્ટકો, સ્મિથ અને કેન્ડાલના કોષ્ટકો પ્રચલિત છે. અહીંયા થિયરીના પોઈન્ટ ઓફ વ્યૂથી આટલા પોઈન્ટ ખાસ યાદ રાખવા. હવે નિદર્શન પદ્ધતિના આપણે દાખલાની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મોટાભાગે એના સૂત્રોમાં તકલીફ હોય છે, તો આપણે સરળતાથી સૂત્રો કેવી રીતે યાદ રાખી શકાય, સૂત્રો કયા કયા યાદ રાખવા તેની આપણે ચર્ચા કરીએ. સૌ પ્રથમ નિદર્શ મધ્યક. નિદર્શ મધ્યકને વાય બાર કહીશું. Y bar is equal to sigma Y I upon N. યાદ રાખો, નિદર્શ શબ્દ જ્યાં જ્યાં આવશે ત્યાં તમારે સ્મોલ લેટર્સનો ઉપયોગ કરવાનો છે અને જ્યાં જ્યાં સમષ્ટિ શબ્દ આવે ત્યાં તમારે કેપિટલ લેટરનો ઉપયોગ કરવાનો છે. અહીંયા નિદર્શ મધ્યક એટલે small y bar is equal to sigma Y I upon N. ત્યારબાદ નિદર્શ વિચરણ S square is equal to sigma Y I minus Y બારનો whole square upon N minus one. રકમની અંદર ઘણી વખત એફઆઈ અને વાયઆઈ આપ્યા હશે, તો જો રકમમાં એફઆઈ અને વાયઆઈ આપ્યા હોય તો વાય બાર બરાબર sigma F I Y I upon N. આને તમે અગિયારમા ધોરણના સૂત્ર સાથે કમ્પેર કરી શકો કે X bar is equal to sigma F I X I upon N લખતા હતા, એની જગ્યાએ F I Y I upon N. S square શોધવો હોય તો sigma F I Y I square minus N Y bar square upon N minus one. અને નિદર્શ મધ્યકના વિચરણનો આગણક V Y bar cap is equal to capital N minus small n upon capital N into S square upon N. અને કુલ સંખ્યાનો આ ગણક અથવા સરવાળાનો આ ગણક T cap is equal to capital N into Y bar. કુલ સંખ્યાના આ ગણકના વિચરણનો આ ગણક V cap T cap is equal to capital N into capital N minus small n upon small n into S square. અહીંયા સરળતાથી સૂત્ર યાદ રાખવું હોય તો અપોનમાં જે કેપિટલ એન છે એને ઉપર અંશમાં લઈ લઈએ એટલે ઓટોમેટિક આપણને વી કેપ ટી કેપનું સૂત્ર મળી જશે. એક દાખલો જોઈએ.
સો કર્મચારીમાંથી પાંચ કર્મચારીની આપણને દૈનિક આવકની માહિતી આપવામાં આવી છે. તેઓની દૈનિક આવક એકસો પંચાવન, એકસો ચોસઠ, એકસો છપ્પન, એકસો ઓગણપચાસ ને એકસો છાસઠ રૂપિયા છે. તે સંજોગોમાં સૌથી પહેલા વાયઆઈ લખીશું, એકસો પંચાવન, એકસો ચોસઠ, એકસો છપ્પન, એકસો ઓગણપચાસ, એકસો છાસઠ. સૌ પ્રથમ નિદર્શ મધ્યક શોધવો છે એટલે કે વાય બાર શોધવો છે. તો સૌથી પહેલા વાયઆઈનો સરવાળો કરીએ એટલે સાતસો ને નેવું આવશે. તો વાય બારની formula sigma Y I upon N, સાતસો નેવું ભાગ્યા પાંચ એટલે એકસો ને અઠ્ઠાવન. ત્યારબાદ આપણે નિદર્શ વિચરણ શોધવો છે, તેના માટે ફોર્મ્યુલા છે sigma Y I minus Y બારનો whole square upon N minus one, એટલે વાયઆઈ માઇનસ વાય બારનું કોલમ બનાવવું પડશે. વાય બારની કિંમત એકસો અઠ્ઠાવન છે એટલે એકસો પંચાવનમાંથી એકસો અઠ્ઠાવન જાય માઇનસ ત્રણ, એકસો ચોસઠમાંથી એકસો અઠ્ઠાવન જાય છ, એકસો છપ્પનમાંથી એકસો અઠ્ઠાવન જાય માઇનસ બે, એકસો ઓગણપચાસમાંથી એકસો અઠ્ઠાવન જાય એટલે માઇનસ નવ અને એકસો છાસઠમાંથી એકસો અઠ્ઠાવન બાદ કરતા આઠ વધશે. અહીંયા મધ્યકમાંથી લીધેલા વિચલનનો સરવાળો હંમેશા ઝીરો આવે. બાજુમાં સ્ક્વેરનું કોલમ બનાવીશું એટલે ત્રણનો સ્ક્વેર નવ, છનો સ્ક્વેર છત્રીસ, બેનો સ્ક્વેર ચાર, નવનો સ્ક્વેર એક્યાસી, આઠનો સ્ક્વેર ચોસઠ, સરવાળો આવશે એકસો ચોરાણું. નિદર્શ મધ્યકના વિચરણનો આગળ V Y bar cap N minus N upon N into S square upon N. Capital એનની કિંમત સો છે, સ્મોલ એન પાંચ, કેપિટલ એન સો, એસ સ્ક્વેરની કિંમત આપણને અહીંયા અડતાલીસ પોઈન્ટ પાંચ મળશે. એકસો ચોરાણું, પાંચ માઇનસ એક એટલે ચાર, એકસો ચોરાણું ભાગ્યા ચાર કરતાં અડતાલીસ પોઈન્ટ પાંચ, સ્મોલ એન પાંચ આપેલા છે. અને આનું સાદુરૂપ જ્યારે આપીશું સોમાંથી પાંચ જાય એટલે પંચાણું, અડતાલીસ પોઈન્ટ પાંચ એઝ it is, સો અને પાંચ એઝ it is, સાદુરૂપ આપતા છેલ્લો આન્સર આપણને મળશે નવ પોઈન્ટ બસો ને પંદર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા ચર્ચા કરી નિદર્શન પદ્ધતિનો સરળ યાદચ્છિકનો દાખલો કેવી રીતે કરી શકાય. એક નાનકડા વિરામ બાદ આપણે સૌથી અગત્યનું અને અઘરું લાગતું ચેપ્ટર સંભાવનાની ચર્ચા કરીશું. તો જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આ સેગમેન્ટમાં આપણે ચર્ચા કરીએ સૌથી અગત્યના અને સૌથી અઘરા ચેપ્ટર મનાતા સંભાવનાની. આનો ગુણભાર બોર્ડમાં બાર માર્ક્સનો છે અને સેક્શન એમાં એક એમસીક્યુ, સેક્શન બીમાં એક એસક્યુ, સેક્શન સીમાં બબ્બે માર્કના બે પ્રશ્નો અને સેક્શન ડીમાં ત્રણ ત્રણ માર્ક્સના બે પ્રશ્નો પૂછાતા હોય છે. અને અહીંયા વિદ્યાર્થીઓને ખાસ કન્ફ્યુઝન એ થતી હોય કે સંભાવનાનો દાખલો કયો છે અને યાદચ્છિક ચલનો દાખલો કયો છે. તો સેક્શન સીની અંદર સંભાવના અને યાદચ્છિક ચલના સળંગ પ્રશ્નો આવતા હોય છે. તો પ્રશ્ન નંબર પચીસ છવ્વીસ જે આવે છે એ સંભાવનાનો હોય છે અને સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ જે આવતા હોય છે તે યાદચ્છિક ચલનો હોય છે. તે ખાસ ધ્યાન રાખવું. અત્યાર સુધીના વીસ પેપરમાં આ પ્રમાણે જોવા મળ્યું છે. તો સંભાવનાના વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત પાસ્કલ અને ફર્મા નામના ફ્રેન્ચ ગણિતશાસ્ત્રીઓએ કરી હતી, પરંતુ યુરોપમાં એની શરૂઆત વીસમી સદી અને ઓગણીસમી સદીના મધ્ય ભાગમાં થઈ હતી એવું માનવામાં આવે છે. હવે સંભાવનાની અંદર ખાસ ઘટનાઓ યાદ રાખવી જરૂરી છે.
તો ઘટનાઓમાં સૌ પ્રથમ યોગ ઘટના. તો ધારો કે એ અને બી એ શાંત નિદર્શ અવકાશ યુના ઉપગણ હોય, એ કોમન લાઈન છે, એ તમારે કોઈ પણ ઘટનાની અંદર આ લાઈન તો લખવાની જ છે, સિવાય કે પૂરક ઘટના. સૌ પ્રથમ યોગ ઘટનાની ચર્ચા કરીએ તો યુ એ શાંત નિદર્શ અવકાશ છે. શાંત નિદર્શ અવકાશ એટલે કે જે નિદર્શ અવકાશના એકમોની સંખ્યા પરિમિત હોય, જેને આપણે ગણી શકતા હોય, એવા નિદર્શ અવકાશને શાંત નિદર્શ અવકાશ કહેવાય. અને અનંત નિદર્શ અવકાશની વ્યાખ્યા પણ ઘણીવાર પૂછાતી હોય છે. તો જે નિદર્શ અવકાશના એકમોની સંખ્યા પરિમિત ન હોય તેવા નિદર્શ અવકાશને અનંત નિદર્શ અવકાશ કહે છે. દાખલા તરીકે સિક્કો ઉછાળતા છાપ ન મળે ત્યાં સુધી સિક્કો ઉછાળો, છાપ ન મળે ત્યાં સુધી સિક્કો ઉછાળવાનો બનાવે અનંત નિદર્શ અવકાશ છે. ઉપરાંત નવજાત શિશુનું વજન, જે બોર્ડમાં પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે કે નવજાત શિશુનું વજન એ કયા પ્રકારનો નિદર્શ અવકાશ છે, તો તે અનંત નિદર્શ અવકાશ છે. અહીંયા યાદ રાખવાનું છે કે શાંત નિદર્શ અવકાશ છે, તો યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેના ઉપગણો છે. ઘટના એમાં હોય અથવા ઘટના બીમાં હોય અથવા બંનેમાં હોય તેવા તમામ ઘટકોથી બનતી ઘટનાને એ અને બીની યોગ ઘટના કહેવામાં આવે છે. અહીંયા અથવા શબ્દને ખાસ હાઇલાઇટ કરવાનો છે. વાક્યની અંદર અથવા શબ્દ દેખાય અથવા ઓછામાં ઓછી એક ઘટના એવો કોઈ શબ્દ દેખાય તો એ યોગ ઘટનાનો નિર્દેશ કરે છે. ઘણી વખત એવું પૂછવામાં આવે છે કે યોગ ઘટનાને ગાણિતિક ભાષામાં દર્શાવો, તો એ યોગ બી is equal to છગડિયા કૌંસમાં લખવાનું છે એક્સ બિલોંગ્સ ટુ એ અથવા એક્સ બિલોંગ્સ ટુ બી અથવા એક્સ બિલોંગ્સ ટુ એ છેદ બી. એ ધ્યાન રાખવું અને યોગ ઘટનાને લગતા દાખલા પણ પૂછાતા હોય છે, તે પણ વિદ્યાર્થી મિત્રોએ ખાસ જોઈ લેવા. યોગ ઘટનાને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવવામાં આવે છે. અહીંયા એ યોગ બીની સાઇન આ પ્રમાણે કરીશું અને તેની વેન આકૃતિ ખાસ યાદ રાખવી. એ અને બી એમાં બંને જે વર્તુળ છે એ બંને વર્તુળની લાઇન્સને આપણે હાઇલાઇટ કરવાની છે અને અહીંયા આ રીતે એ યોગ બીનો વેન આકૃતિનો ડાયાગ્રામ દોરી શકાશે. આ સૌથી અગત્યની ઘટના છે, વારંવાર બોર્ડમાં પૂછાતી હોય છે. બીજી ઘટનાની વાત કરીએ છેદ ઘટના. તો યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેના ઉપગણો છે. એમાં હોય તેમજ બીમાં હોય. અહીંયા શબ્દ ખાસ યાદ રાખવાનો છે કે યોગ ઘટનાની અંદર અથવા શબ્દ છે, એમાં હોય અથવા બીમાં હોય. જ્યારે છેદ ઘટનાની અંદર અહીંયા તેમજ શબ્દ છે અથવા તો અને શબ્દ આવશે કે એમાં હોય અને બીમાં હોય, એમાં હોય તેમજ બીમાં હોય. યોગ ઘટનામાં અથવા શબ્દ આવશે, છેદ ઘટનામાં અને અથવા તેમજ શબ્દ આવશે. એમાં હોય તેમજ બીમાં હોય તેવા તમામ ઘટકોથી બનતી ઘટનાને એ અને બીની છેદ ઘટના કહેવામાં આવે છે. તેને એ છેદ બી વડે દર્શાવવામાં આવે છે. અહીંયા ગણની ભાષામાં જો પૂછવામાં આવે તો એ છેદ બી બરાબર છગડિયા કૌંસમાં એક્સ બિલોંગ્સ ટુ એ અને એક્સ બિલોંગ્સ ટુ બી એ રીતે લખવાનું રહેશે. ત્રીજી ઘટનાની ચર્ચા કરીએ, પરસ્પર નિવારક ઘટના. આ સૌથી મહત્વપૂર્ણ ઘટના છે. યોગ ઘટના અને છેદ ઘટના તમે આઠમા નવમા ધોરણમાં ભણી ગયા છો, પરંતુ પરસ્પર નિવારક ઘટના ધોરણ બારમાં તમે પહેલી વાર ભણી રહ્યા છો, એટલે બોર્ડમાં પણ આ ઘટના અવારનવાર પૂછાતી હોય છે. એમસીક્યુમાં પણ લગભગ બેથી ત્રણ પેપરમાં આમાંથી પ્રશ્ન પૂછવામાં આવ્યા છે, તો ખાસ આ ઘટના તૈયાર કરવી. યુ એ શાંત નિદર્શ અવકાશ છે, એ અને બી તેના ઉપગણો છે. જો એ છેદ બી બરાબર ફાય થાય તો એ અને બીને પરસ્પર નિવારક ઘટનાઓ કહે છે. અહીંયા એ છેદ બી બરાબર ફાય એ ખાસ યાદ રાખવું. એક્ઝામની અંદર ઘણી વખત એવો પ્રશ્ન પૂછેલો છે કે એ બરાબર એક બે ત્રણ ચાર અને બી બરાબર ચાર પાંચ છ, તો એ અને બી કેવી ઘટના છે? તો એ અને બીમાં કશું જ કોમન છે નહીં. એ છેદ બી બરાબર ફાય થાય છે, માટે તેવી ઘટનાને પરસ્પર નિવારક ઘટના કહી શકાય. અહીંયા વેન આકૃતિ ત્રણેય ઘટનાની ફરી એકવાર જોઈ લઈએ. યોગ ઘટનાની અંદર વેન આકૃતિ આ પ્રમાણે દોરવાની છે, છાયા પ્રદેશ આ રીતે બતાવવાનો છે. છેદ ઘટનાની અંદર એ અને બી બેમાં જે કોમન હોય એ સભ્યો જ આપણે દર્શાવવાના છે, માટે આટલો જ ભાગ તમારે હાઇલાઇટ કરવાનો છે. જ્યારે પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાની અંદર એ છેદ બીની કિંમત ફાય થાય છે, માટે એ અને બી બંનેના જે વેન આકૃતિના સર્કલ છે એ તમારે અલગ અલગ બતાવવાના છે, એટલે એ છેદ B is equal to phi. આ ઉપરાંત પરસ્પર નિવારક અને નિશેષ ઘટના પણ વિદ્યાર્થી મિત્રોએ ખાસ યાદ રાખવા જેવી છે. એમાં પરસ્પર નિવારક નિશેષ ઘટનાની અંદર ધારો કે એ અને બી એ શાંત નિદર્શ અવકાશીના ઉપગણ છે અને જો એ છેદ બી બરાબર ફાય અને એ યોગ બી બરાબર યુ હોય તો તેને પરસ્પર નિવારક અને નિશેષ ઘટના કહેવામાં આવે છે. પરસ્પર નિવારક અને નિશેષ ઘટનાની અંદર P of A plus P of B plus P of C is equal to one થાય અને જો બે જ ઘટના હોય પી ઓફ એ અને પી ઓફ બી તો P of A plus P of B is equals to one થાય.
આ ઉપરાંત તફાવત ઘટના પણ પૂછી શકાય. તફાવત ઘટનાની અંદર ધારો કે એ અને બી એ શાંત નિદર્શ અવકાશ યુના ઉપગણ છે, તો ગણ એમાં હોય પરંતુ ગણ બીમાં ન હોય તેવા સભ્યોથી બનતી ઘટનાને એ અને બીની તફાવત ઘટના કહે છે. તે જ રીતે ગણ બીમાં હોય પણ ગણ એમાં ન હોય તેવા સભ્યોથી બનતી ઘટનાને બી અને એની તફાવત ઘટના કહે છે. એ અને બીની તફાવત ઘટનાને એ માઇનસ બી અને બી અને એની તફાવત ઘટનાને બી માઇનસ એ વડે દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે ઘટનાઓની ચર્ચા કરી. આ ઉપરાંત નિશેષ ઘટના, યાદચ્છિક ઘટના, એ ઘટનાઓ પણ વિદ્યાર્થી મિત્રોએ ખાસ જોઈ લેવી. હવે એક નાનકડા વિરામ બાદ આપણે નિદર્શન પદ્ધતિ અને સંભાવના બંનેમાંથી સંભવિત પ્રશ્નો કયા કયા પૂછાઈ શકે તેની ચર્ચા કરીશું. જોતા રહો pass thavanu panchamrut. નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં એક નાનકડા વિરામ બાદ. હવે આપણે નિદર્શન પદ્ધતિ અને સંભાવનાની જે ચર્ચા કરી એના વિશે આપણે બંનેમાંથી બોર્ડમાં કયા કયા પ્રશ્નો પૂછાયેલા છે અને કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે તેની આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે સંભાવનાની વાત કરીએ તો સંભાવનાના વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત ક્યારે થઈ અને કોણે કરી? તો સંભાવનાના વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત સત્તરમી સદીમાં થઈ અને તે પાસ્કલ અને ફર્મા નામના ફ્રેન્ચ ગણિતશાસ્ત્રીઓએ કરી હતી. ત્યારબાદ સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા ખાસ પૂછાતી હોય છે અને તેમાં તેની મર્યાદા એ પણ ધ્યાન રાખવું. ત્રણ ઘટના માટે સરવાળાનો નિયમ. સરવાળાના નિયમની આપણે ચર્ચા કરીએ તો સરવાળાના નિયમમાં એ યોગ બી બરાબર P of A plus P of B minus P of A છેદ બી આવી એની ફોર્મ્યુલા છે. પણ જો પરસ્પર નિવારક ઘટના હોય તો પી ઓફ એ યોગ બી બરાબર P of A plus P of B, એમાં એ છેદ બી લખાતું નથી કારણ કે એ છેદ બીની કિંમત પરસ્પર નિવારક ઘટનામાં ફાય થતી હોય છે. જો નિરપેક્ષ ઘટના કે સ્વતંત્ર ઘટના હોય, તો નિરપેક્ષ ઘટના એટલે શું એવો પ્રશ્ન થાય, તો જ્યારે બે ઘટના બનવા માટે સ્વતંત્ર હોય, એકબીજા પર આધારિત ન હોય તેવી ઘટનાને નિરપેક્ષ ઘટના કહેવામાં આવે છે અથવા સ્વતંત્ર ઘટના કહેવામાં આવે છે. દાખલા તરીકે બે વિદ્યાર્થીને દાખલો ગણવા આપવામાં આવે તો એક વિદ્યાર્થી દાખલો સાચો ગણશે તો બીજો બીજો વિદ્યાર્થી એના પર ડિપેન્ડ નથી, બીજો વિદ્યાર્થી એના પર આધારિત નથી, તો એ એની રીતે દાખલો ગણશે અને પહેલો વિદ્યાર્થી એની રીતે ગણશે, તો બંને વિદ્યાર્થી દાખલો ગણવા માટે સ્વતંત્ર છે, તો એ ઘટનાને આપણે નિરપેક્ષ ઘટના અથવા સ્વતંત્ર ઘટના કહીશું. આ ઉપરાંત જો બે અલગ અલગ વિમાનમાંથી બોમ્બ ફેંકવામાં આવે, ટેક્સ્ટબુકની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારમાં દાખલો આપવામાં આવ્યો છે, જો અલગ અલગ વિમાનમાંથી બોમ્બ ફેંકવામાં આવે તો બંને અલગ અલગ વિમાન હોવાથી બોમ્બ ફેંકવા માટે સ્વતંત્ર છે, તો એવી ઘટનાને આપણે નિરપેક્ષ ઘટના કહીશું.
બે અલગ અલગ વ્યક્તિને જો નિશાન તાકવાનું કહેવામાં આવે તો એ પણ નિરપેક્ષ ઘટના કહેવાય. તો જ્યારે નિરપેક્ષ ઘટના હશે ત્યારે એ છેદ બી રકમમાં આપ્યા હશે નહીં, તો એ સંજોગમાં એ છેદ બી બરાબર P of A into P of B. એટલે આપણું સૂત્ર આ રીતે થશે, પી ઓફ એ યોગ B is equal to P of A plus P of B minus P of A છેદ બી. પરંતુ એ છેદ બીની કિંમત માટે પી ઓફ એ અને પી ઓફ બીનો આપણે ગુણાકાર કરીશું. ત્યારબાદ જો ત્રણ ઘટનાની વાત હોય તો ત્રણ ઘટના માટેનો સરવાળાનો નિયમ છે પી ઓફ એ યોગ બી યોગ C is equal to P of A plus P of B plus P of C minus P of A છેદ B minus P of B છેદ C minus P of A છેદ C plus P of A છેદ બી છેદ સી. વિદ્યાર્થી મિત્રોએ ખાસ એ યાદ રાખવાનું છે કે છેલ્લે પ્લસની સાઇન આવી જોઈએ, માઇનસની સાઇન મૂકવાની નથી. એક્ઝામની અંદર ત્રણ ઘટના માટે સરવાળાનો નિયમ પૂછાય તો આ પ્રમાણે ફોર્મ્યુલા લખવાની રહેશે. પરંતુ જો દાખલામાં ત્રણ વ્યક્તિ આપી હોય, દાખલા તરીકે એ, બી અને સી, આ ત્રણ વ્યક્તિને નિશાન તાકવા આપવામાં આવે છે, તેઓની સફળતાની સંભાવના અનુક્રમે one upon two, three upon four અને વન અપોન ફાઈવ છે, તો નિશાન તંકાય તેની સંભાવના શોધો. તો અહીંયા એ વ્યક્તિ નિશાન તાકશે તો બી સાચું તંકાયું કહેવાય, અથવા બી વ્યક્તિ નિશાન તાકે તો પણ સાચું કહેવાય, અથવા સી વ્યક્તિ નિશાન તાકી શકે તો પણ સાચું કહેવાય, અથવા એ અને બી તાકે તો બી સાચું કહેવાય, અથવા બી અને સી તાકે તો બી સાચું કહેવાય, અથવા એ અને સી તાકે તો બી સાચું, અથવા એ બી અને સી ત્રણે તાકી શકે તો સાચું કહેવાય. તો તમે પી ઓફ એ યોગ બી યોગ સીનું જે ફોર્મ્યુલા સમજાય, P of A plus P of B plus P of C minus P of A છેદ B minus P of B છેદ C minus P of A છેદ C plus P of A છેદ બી છેદ સીનો ઉપયોગ કરી શકો. પરંતુ જો તમે આ ફોર્મ્યુલાની ઓપ્શનમાં પી ઓફ એ યોગ બી યોગ C is equal to one minus P of A dash છેદ બી ડેશ છેદ સી ડેશનો ઉપયોગ કરશો તો સહેલાઈથી દાખલો ગણી શકાશે. ત્યારબાદ આપણે વાત કરીએ આગળના પ્રશ્નની. છાપ ન મળે ત્યાં સુધી સિક્કો ઉછાળવાનો નિદર્શ અવકાશ લખો. તો અગાઉ આપણે વાત કરીએ પ્રમાણે છાપ ન મળે ત્યાં સુધી સિક્કો ઉછાળવો તો તે અનંત નિદર્શ અવકાશનો પ્રકાર છે. શક્ય છે કે આપણને પહેલી જ વખતમાં છાપ એટલે કે એચ મળી જાય. નિદર્શ અવકાશને આપણે યુનિવર્સલ સેટ એટલે કે યુ વડે દર્શાવીએ છીએ. એને અંગ્રેજીમાં સ્પેસ પણ કહેવામાં આવે છે, એટલે એસ પણ આપણે કહી શકીએ. એનો નિદર્શ અવકાશ આપણે લખવો હોય તો you is equal to, possible છે કે આપણને પહેલી જ વખતમાં છાપ મળી જાય એટલે એચ લખીશું.
પોસિબલ છે કે આપણને પહેલી વખત કાંટો મળે છે અને પછી આપણને છાપ મળે છે, તો અહીંયા ટીએચ લખીશું. એ જ રીતે પોસિબલ છે કે આપણને બે વખત કાંટા મળે છે અને પછી આપણને છાપ મળે છે, એટલે ટીટીએચ. આ રીતે એવું પણ થઈ શકે કે ત્રણ વખત કાંટા મળે ને પછી છાપ મળે, ચાર વખત કાંટા મળે પછી છાપ મળે. આવું અનંત સુધી ચાલ્યા કરે, માટે અહીંયા તમારે અનંતની સાઇન કરશો. એટલે આ રીતે તમે નિદર્શ અવકાશ દર્શાવી શકો. ત્યારબાદ એક અગત્યનો પ્રશ્ન, યોગ ઘટના, પૂરક ઘટના, તફાવત ઘટના, પરસ્પર નિવારક ઘટના સમજાવો. આપણે યોગ ઘટના, પરસ્પર નિવારક ઘટના અને તફાવત ઘટનાની ચર્ચા કરી. પૂરક ઘટના, તો ધારો કે એ એ શાંત નિદર્શ અવકાશ યુનો ઉપગણ છે, યુમાં હોય પરંતુ એમાં ન હોય તેવા સભ્યોથી બનતી ઘટનાને પૂરક ઘટના કહેવામાં આવે છે અને તેને you minus એ અથવા એ કોમ્પ્લિમેન્ટરી અથવા એ ડેશ તરીકે દર્શાવવામાં આવે છે. અહીંયા આગળ યાદચ્છિક પ્રયોગનો અર્થ અને લક્ષણ. અહીંયા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, મોટા ભાગે આ પ્રશ્ન પૂછાતો હોય છે. યાદચ્છિક પ્રયોગ એટલે શું? તો જે પ્રયોગના કુલ પરિણામોની આપણને અગાઉથી જાણકારી હોય પરંતુ પ્રયોગના અંતે કયું પરિણામ મળશે તેની જાણકારી ન હોય તેવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવામાં આવે છે. દાખલા તરીકે આપણે પાસો ઉછાળીએ તો આપણને એવી ખબર છે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ કે છ આમાંથી જ કંઈક પડશે. સિક્કો ઉછાળીએ તો આપણને એટલી ખબર છે કે હેડ અથવા ટેલ બેમાંથી કંઈક જ પડશે, પરંતુ શું પડશે આપણે એનું અગાઉથી અનુમાન કરી શકતા નથી. બાવન પત્તામાંથી આપણે એક પત્તું લેવું એટલે આપણને એટલી ખબર છે કે બાવન પત્તામાંથી જ એક પત્તું આવશે, પણ એ બાવન પત્તામાંથી કયું પત્તું આપણે આવવાનું છે એ આપણને અગાઉથી ખ્યાલ આવતો નથી. તો આવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવામાં આવે છે. એના લક્ષણો, તો બે લક્ષણ તો વ્યાખ્યામાંથી જ મળી જાય છે. પહેલું, તેના કુલ બનાવની આપણને અગાઉથી જાણકારી હોય છે. બીજું કે પ્રયોગના અંતે કયું પરિણામ આવશે તેને આપણને જાણકારી હોતી નથી. અને ત્રીજું, સમાન શરતો હેઠળ પ્રયોગોનું પુનરાવર્તન કરી શકાય છે. આ ઉપરાંત નિદર્શમાંથી નિદર્શન પદ્ધતિમાંથી નિદર્શનના અંગો, અનંત સમષ્ટિના ઉદાહરણ, ઉપરાંત સારા નિદર્શના લક્ષણો, નિદર્શનું કદ નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. બોર્ડમાં અત્યાર સુધી વીસમાંથી મોટા ભાગના પેપરમાં આ ચેપ્ટરમાંથી આ બે પ્રશ્ન સૌથી વધારે વખત પૂછાયા છે. આગમિક અનુમાન પદ્ધતિ કોને કહે છે? સરવાળાનો અનભિન્નત આગણક જણાવો એટલે કે ટીકેપ, અને નિદર્શ કેવો હોવો જોઈએ તો પૂર્વગ્રહ રહિત હોવો જોઈએ. બંને ચેપ્ટરના આપણે ઇમ્પોર્ટન્ટ દાખલાની વાત કરીએ તો પ્રકરણ બેમાંથી ઉદાહરણ પાંચ, છ, આઠ, તેર, સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો દાખલા નંબર એક, સ્વાધ્યાય બે પોઈન્ટ બે દાખલા નંબર બે, સ્વાધ્યાય બે દાખલા નંબર દસ, બાર, ચૌદ, પ્રકરણ પાંચ સંભાવનામાંથી ઉદાહરણ પાંચ, દસ, ચૌદ, સોળ, સત્તર, એકવીસ, ચોવીસ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાંથી દાખલા નંબર ત્રણ ચાર, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર ત્રણ છ આઠ, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારમાંથી ત્રણ અને ચાર, સ્વાધ્યાય પાંચમાંથી દાખલા નંબર બાર, પંદર, સોળ, સત્તર ને અઢાર. આટલા દાખલા જો તમે ગણી લેશો તો બોર્ડમાં તમે સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. આ પ્રોગ્રામ વિશે અમને ઘણા બધા સારા પ્રતિસાદ મળ્યા છે અને અમારી સ્કૂલની જે ટીમ છે એ તમને આવી રીતે માર્ગદર્શન આપતા રહેશે જીએસટીવીના માધ્યમથી. તો ખાસ જોતા રહો pass thavanu panchamrut. આગામી એપિસોડની અંદર એચબીકે ગ્રુપ ઓફ સ્કૂલ્સના નિષ્ણાત શિક્ષકો તમને અલગ અલગ વિષય પર અલગ અલગ માર્ગદર્શન આપશે અને બોર્ડમાં કેવી રીતે સારામાં સારા માર્ક્સ મેળવી શકાય તેની અહીંયાથી સચોટ જાણકારી આપવામાં આવશે. તો જોતા રહો pass thavanu panchamrut.